હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે મારા નવા બ્લોગમાં. કેમ છો બધા? એમ મજામાં? તો મિત્રો, અત્યારના વાગી ગયા છે આઠ વાગી ગયા છે અને આપણે આવી ગયા છે વાડે. તમે જોવો છો મિત્રો, આપણી માકડીને લક્ષ્મી મિત્રો, માકડીને લક્ષ્મી મિત્રો. અને મિત્રો, આપણે ઓલા ડોડા હતા મિત્રો વાડીએ, એ બધા વાટીને ઘર ભેગા કરી દીધા છે. તમે જોવો છો મિત્રો, ડોડાને એવું બધું મિત્રો, આપણે બધા ડોડા વાટીને મિત્રો ઘર ભેગા કરી દીધા છે. હવે અત્યારે જવાનું છે આપણે ઝાર વાઢવા મિત્રો. અત્યારે જવાનું છે ઝાર વાઢવા મિત્રો. નાસકા ઢોર છોડવાના નથી આપણે મિત્રો. આપણે બે ત્રણ દિવસથી ઢોર સારવા જ છે મિત્રો. અને ગાને પણ આપણે વાડીએ હેવાય કરી નાખી છે મિત્રો. એટલે આસકા ઢોર છોડવાના નથી મિત્રો, બેને નેરી દેવી. અને કેમ કે ઓલી ઝાર છે મિત્રો, એ થોડીક ભૂંદરાઈને એને બગાડી છે, એટલે એ પણ લઈ લેવી મિત્રો. અને કેમ કે વરસાદ પણ અંધારે છે એટલે એવું થાય, સાટાની ખોટી બગડે, એ પહેલાં વાઢી લેવી. તો મિત્રો, બને રહેજો બ્લોગમાં, વાડીએ જઈને મળીએ. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ વાડિયા. તમે જોવો છો મિત્રો, વાડિયા આવી ગયા ને મિત્રો, અત્યારે વાઢવાની છે આપણે જાહેર મિત્રો. આપણે મિત્રો કારના વાડીએ આવી ગયા હતા મિત્રો, અને અત્યારે વાઢવી છે આપણે જાહેર મિત્રો. તમે જોવો છો મિત્રો, જાહેર એટલી વાઢી છે મિત્રો આપણે. કેમ કે આ મિત્રો આટલી છે ને ભૂંદરાએ બગાડ નાખી હતી મિત્રો, ખડું કરી નાખ્યું હતું હાવ. તો કીધું આપણે લઈ લઈ, વરસાદ આવે મિત્રો એને કરતાં બગડી જાય, એટલે ખોટી ભેગી કરી લેવી. તો તમે જોવો છો મિત્રો, ભેગી કરી લીધી છે આપણે એટલી. અને હજી મિત્રો થોડીક છે, હજી ઓલા રાડા દેખાય ઊભા ના લગીન છે મિત્રો. તો કરી નાખ્યું ઊભી મિત્રો. અને પછી તમને મળું મિત્રો. તો હજી ઘણું કામ છે મિત્રો, ઘણું કામ છે, બધું કરીને તમને મળું મિત્રો. હજી કેમ કે આ એટલી ઝાર વાટવાની છે મિત્રો, અને આ બધું હજી વેવવાનું છે વાડીએ. તો પછી મળું મિત્રો. તો મિત્રો, બનાવી રહેજો બ્લોગમાં. તો ફાઇનલી મિત્રો, આપણે વાડીએથી વી આવ્યા હતા મિત્રો. આપણે પેલા અગિયારક વાગે વી આવ્યા હતા મિત્રો, કેમ કે ગામમાં જમવા જવાનું હતું મિત્રો. આપણે હરાદ હતું એટલે મિત્રો ગામમાં જમવા જવાનું હતું, જમી આવ્યા મિત્રો. અગિયાર વાગે વી આવ્યા અને અત્યારના વાગી ગયા છે બે વાગી ગયા છે મિત્રો. અત્યારના વાગી ગયા છે બે. અને મિત્રો, આપણે ઢોર જોવા અંદર પૂરી દીધા છે મિત્રો, આપણા વાડા જગુ બાપુને એના ઘરે મિત્રો, આપણા મોટ બાપુને એના ઘરે પૂરી દીધા છે મિત્રો સરવા, કેમ કે ખંડ એવું થઈ ગયું છે મિત્રો પાછું, એટલે સરસ છે બે. તો મિત્રો, પાછું આપણે તાળું મારીને વહી જાવું. પછી હમણાં પાંચેક વાગ્યા વાળા, ચાર પાંચ વાગ્યા વાળા લઈ જાવું મિત્રો. તો મિત્રો, બને રહેજો બ્લોગમાં, આજે આગળ મળે.
તો મિત્રો અત્યારના વાગી ગયા છે પાંચ વાગી ગયા છે મિત્રો, અને આપણે જો ઢોર બાંધી દીધા છે મિત્રો. પાંચ વાગ્યા ઢોર લઈ આવ્યા છે મિત્રો આપણે લક્ષ્મીને માકડીને મિત્રો. અત્યાર લગીને બે સરતા હતા અને અત્યારે લઈ આવ્યા છે આપણે બેને લઈ આવ્યા મિત્રો. પાણી પાછું નીરી દીધું છે મિત્રો. પાંચ વાગી ગયા છે, છ વાગે દોઈ લઈશું મિત્રો. તો મિત્રો બના રહેજો બ્લોગ. આલા હા હાલી આલા હાલી આલા આલા હાલી આલા હાલી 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 આલા હાલી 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 આલા હાલી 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 ઓ હાલી આલા આલા હાલ હાલ હાલી હાલ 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 હાલી હાલી હાલ હાલ હાલી. હવ તો ફાઇનલી મિત્રો આપણે એનું નામ હાહલી રાખી દીધું છે મિત્રો. હાહલી નામ રાખ્યું છે મિત્રો, કેમ કે મિત્રો હાહલા જેમ કાન રાખે છે મિત્રો, એટલે આપણે એનું નામ હાહલી રાખી લીધું છે. તમે જોવો મિત્રો કેમેરો આપણે શૂટ ક્યાંથી કર્યું મિત્રો. હે હો હાહલી. તો ફાઇનલી મિત્રો આપણે ગાના ખાંડ બાણ દઈ દીધું છે મિત્રો. અને અત્યારે આવી ગયા છે આપણે ચાંદલિયા ફોડવા મિત્રો. તમે જોઈ રહ્યા છો મિત્રો, અમારા ધોળી લાવ્યો છે મિત્રો સાંદલિયા. અત્યારે રૂપિયાની એક ડબ્બે આવે છે મિત્રો, પહેલાં બે આવતી. તું ઓલા ઘરે પોઈક ત્યાં મમ્મી રાહ જોતા છે મિત્રો. આ અમારે શેતન ફડાક્યા ફોડે છે અત્યારે, સતુમાં ઘીહોડા લઈને આવે છે. કેમ સુરસુરિયા થાય? સુરસુરિયા થાય નખમાં ફોડવો છે હમણાં અંગૂઠો.
કે ઓલું બે ઓલા કાઢીને
હા એલા લે સુરસુરિયા ભમ સકડી.
તીખારા કરવા ઓલો ને.
હા ભમ સકડીયું કેમ થયેલા? પૂરા થઈ ગયા એટલે તો રૂપિયાના રૂપિયાના બે ડબ્બી આવે છે, એક ડબ્બી એટલે. મિત્રો અમારે શેતન છે મિત્રો, એ લાવ્યો તો મિત્રો ડબ્બી બે ત્રણ પાંચ લાવ્યો હતો. અને આનું નામ ખોટું નામ છે મિત્રો, મેં પાડેલું ધોળી અને શેરીવાળે પાડેલું બોડી, અને આનું સાચું નામ છે ચેતન મિત્રો. હાસું જ કહું છું ધોળી મિત્રો, એનું સાચું નામ છે ચેતન અને મેં પાડેલું છે ધોળી, કેમ કે મિત્રો ધોળો બહુ છે ને એટલે આપણે એનું નામ ધોળી પાડી દીધું છે મિત્રો.
સાંદલિયા પડવાનો છે મિત્રો. અમરક્કા. તો ફાઇનલી મિત્રો, આજનો બ્લોગ અહીંયા લગીને જ. તે બ્લોગ તમને કેવો લાગ્યો તમે કોમેન્ટમાં જણાવી દેજો મિત્રો. અને હજી લગીનમાં આપણી ચેનલમાં તમે નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મળવી કાલ નવા વિડીયોમાં. તો બધાને મિત્રો જય માતાજી.